સુરતમાં એક શેરી છે, તેનું નામ છે પ્રેમ ગલી. આ એક જ ગલીમાં રહેતા 80 યુગલે કર્યા છે પ્રેમ લગ્ન. પેઢીઓથી છૂટાછેડા થયાનો એક પણ કિસ્સો નહીં. 1800ની વસ્તી ધરાવતી શેરીમાં 80 જેટલા યુગલોએ પ્રેમ લગ્ન કર્યો છે. વર્ષોથી આ શેરી પ્રેમ ગલીથી ઓળખાઈ પણ રહી છે. આજે દુનિયાભરમાં 14 ફેબ્રુઆરીના રોજ વેલેન્ટાઇન્સ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના સૈયદપુરા વિસ્તારમાં આવેલી કાછિયા શેરી કે જ્યાં બારે માસ વેલેન્ટાઇન ડે હોય છે, અહીંના રહીશો હંમેશા પોતાના જીવન સાથીને પ્રેમનો અહેસાસ કરાવતા રહે છે. આજના આધુનિક યુગમાં પ્રેમ સોશિયલ મીડિયા પૂરતો સીમિત રહી ગયો છે, ત્યારે આ શેરી એક પ્રેમનું પ્રતીક બની ગઈ છે. 1800ની વસ્તી ધરાવતી શેરીમાં 80 જેટલા યુગલોએ પ્રેમ લગ્ન કર્યા છે. વર્ષોથી આ શેરી પ્રેમ ગલીથી ઓળખાઈ રહી છે. સુરતના સૈયદપુરા વિસ્તારમાં આવેલી કાચિયા શેરીમાં મોટાભાગના કાછિયા સમાજના લોકો વર્ષોથી રહે છે. એક સમાજમાંથી આવતા હોવાથી સૌ કોઈ લોકો એકબીજાથી પરિચિત છે. તે જ કારણે અહીંના લોકો મોટાભાગે લવ મેરેજ કરે છે અને આજે પણ અહીં પ્રેમ લગ્નમાં લોકો વિશ્વાસ પણ રાખે છે. શેરીમાં 1800થી વધુ કાછિયા સમાજના લોકો બાપદાદાના સમયથી વસવાટ કરતા આવ્યા છે. અત્રે મહત્વની વાત તો એ છે કે અહીં પેઢી દર પેઢી લોકો પ્રેમ લગ્ન કરતા આવ્યા છે, જ્યાં આજે પણ આ શેરીમાં 70થી 80 જેટલા આવા કપલ છે અને આજે પણ તમામ દાંપત્ય જીવનમાં સુખેથી સહપરિવાર જોડે જીવન વ્યતીત કરી રહ્યા છે.
હું સૈયદપુરા કાછિયા શેરીની રહેવાસી છું. આ શેરીનું નામ પ્રેમ ગલી તરીકે ઓળખાય છે, કારણ કે 90% વસ્તી અમારા સમાજની જ છે ને મેં પણ મારું સાસરું સામસામે જ છે. ખાલી 10 પગથિયા ચાલુ એટલે મારું સાસરું આવી જાય છે. એકી બૂમે એમ સામે પણ જતી રહું છું, સાસરેવાળા બૂમ પડે તો ત્યાં પણ જતી રહું છું. અહીં મોટા ભાગના અમારી જ્ઞાતના પ્રેમ લગ્ન કરે છે કાં પછી અંદર અંદર કરી આપે છે, કારણ કે બંને એકબીજાને પરિચિત હોય છે, એ હિસાબે બધા અંદર અંદર કરી આપે છે. મેં પણ પ્રેમ લગ્ન કરેલા છે. મારા સસરેથી ના પાડતા હતા, પછી મારા હસબન્ડ 2 દિવસ ભૂખા રહ્યા, ભૂખ હડતાલ કરી, પછી એ લોકો સમજી ગયા કે હવે આની સાથે જ કરવાનું છે, એટલે એ લોકોએ સારી રીતે જ અમને કરી આપ્યા છે મેરેજ.